નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો 24 કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,150માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 71,500માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,15,000 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો આજે મિત્રો 22 કેરેટ સોનું માર્કેટની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6,554 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 65,540માં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 6,55,400 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો હવે ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 829માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8,290 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી 82,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. ચાંદીના ભાવની વાત કરીએ તો અત્યારે મિત્રો ચાંદીના ખરીદદારો માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે, કારણ કે ચાંદી અત્યારે ખૂબ જ સસ્તું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો વધારે પડતા ઇઝરાયેલના યુદ્ધના ઘર્ષણના કારણે સોનાના ભાવમાં ઘર્ષણ જોવા મળી શકે છે. આગળ વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર અત્યારે ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોની અંદર સોના ચાંદીના ભાવની અંદર વધારો થવાની સંભાવના જોવા મળી રહી છે. સોનાના ભાવની વાત કરીએ તો ઐતિહાસિક સપાટીએથી સોનાના ભાવમાં ઘટાડો અત્યારે હાલ જોવા મળી રહ્યો છે, પરંતુ છેલ્લી બે તરફી વધઘટની વચ્ચે મજબૂત રહ્યા છે અત્યારે સોના ચાંદીના ભાવ. એટલા માટે સોનાના ભાવની અંદર સતત જ્યારે બુલિયન માર્કેટની અંદર કડાકો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો ડોલર ઇન્ડેક્સની મજબૂતી બાદ છેલ્લી 24 કલાકમાં ફરી કડાકો જોવા મળી રહ્યો છે સોનાના ભાવની અંદર. અને અત્યારે હાલ વાત કરીએ તો જ્યારે તેજીના પરિબળો જોવા મળી રહ્યા હતા એની જગ્યાએ અત્યારે સોનાના ભાવની અંદર થોડોક ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો ઇઝરાયેલ સામે હુમલો કરવા ઈરાનના ટોચના નેતાઓની રણનીતિક બેઠકો જોવા મળી રહી છે. તો હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું મિત્રો.